નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
MG Vadodara International Marathon powered by Joy e bikes દ્વારા મેરેથોનની અગિયારમી આવૃત્તિ તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન એ ભારતની મેરેથોન મેજર્સમાં ટોપ ટેનમાં સ્થાન ધરાવે છે. આ આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં વડોદરામાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દોડવીરોની હાજરી જોવા મળશે, જેમાં નાઇજીરીયા, ઇથોપિયા, સોમાલિયા, યુએસએ, યુકે, બ્રાઝિલ અને વિવિધ આફ્રિકન દેશો જેવા વિશ્વના દેશોના કુલ ચાલીસથી વધારે એથ્લેટ્સ આ મેરેથોનમાં ભાગ લેશે. આ અગિયારમી આવૃત્તિ, જે ગુજરાતની સૌથી મોટી હેરિટેજ મેરેથોન છે અને તેમાં પ્લેજ રનરનું પણ દોડશે અને જેઓ વિવિધ સામાજિક કાર્યોનો સંદેશો લોકો સમક્ષ મૂકશે. તારીખ સાતમી જાન્યુઆરીના રોજ આયોજિત આ મેરેથોનની ફ્લેગ ઓફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવશે. આ સમયે તેમની સાથે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ખાસ ઉપસ્થિત રહેશે. આજ રોજ વડોદરા મેરેથોન દ્વારા યોજિત પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે સાડા સાત કલાકે જવાન રન, સ્વચ્છતા રન, પ્લેજ રન અને ફન રનને ફ્લેગ ઓફ કરશે. તો એક કુશળ હાફ મેરેથોનર મંત્રી હર્ષ સંઘવી ગત વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ કિલોમીટરની દોડમાં દોડવા માટે સંમતિ આપી ચૂક્યા છે. આ વખતે રેકોર્ડ બ્રેક એક લાખ ત્રીસ હજાર કરતા વધુ દોડવીરોએ આ મેરેથોનમાં નોંધણી કરાવી છે. તેઓ ફૂલ મેરેથોન, હાફ મેરેથોન, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર ટાઈમ રન દોડમાં ભાગ લેશે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે મેરેથોન એ રમતગમત અને ફિટનેસના વારસાને એક ભાગ તરીકે સ્થાપિત કરે છે. એટલું જ નહીં, પરંતુ સમગ્ર શહેરના નગરજનો, હોમમેકર્સ, કોર્પોરેટ ક્ષેત્ર, વ્યવસાયિકો, શાળાઓ અને સંસ્થાઓનું પણ ખૂબ સુંદર સહયોગ આ મેરેથોનના આયોજન પાછળ ફળ્યો છે.
મને ખૂબ આનંદ છે કે આ વખતે અગિયારમી edition M G Vadodara marathon powered by e બાઇકમાં જે રવિવારે સાત જાન્યુઆરીએ દોડાવનારી છે, એમાં રેકોર્ડ રજિસ્ટ્રેશન થયા છે. એક લાખ ચોત્રીસ હજાર બસો ને એકાણુંનો આપણે આંકડો પાર કરી ગયા છીએ. તો બધા દોડવીરોને વડોદરા, ગુજરાત, ઇન્ડિયા અને બહારથી આવતાને ખૂબ ખૂબ અમારે અમારો આભાર અને a very warm welcome to our city.
આ વખતમાં એક નવો આપણે વર્લ્ડ વર્લ્ડ રેકોર્ડમાં એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. યુકેની જે world record World Book of Records છે, એમાં બાર હજાર આપણા ટાઈમ રનર્સ તાડાસન કરીને આ રેકોર્ડ જમાવશે. જૂનો રેકોર્ડ પાંચ હજારનો છે અને હવે આપણે બાર હજારનો કરીશું. જોડે જોડે સસ્ટેનેબિલિટી, જે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એક બહુ મોટો મુદ્દો છે, એના ઉપર એક લાખ સ્કૂલ અને કોલેજના યુવા પેઢીને આ સસ્ટેનેબિલિટીનો પોતે વ્યક્તિગત લેવલે શું કરી શકે એનો સંદેશો આપણે આવવાનું આ મેરેથોન દ્વારા આપણે નિર્ણય લીધેલો છે. અને ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે પ્રધાનમંત્રીશ્રીએ પ્રમોટ કરી છે એ તો આપણી ચાલુ જ રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.